હે સ્ટુડન્ટ્સ, ક્વેશ્ચન આપ્યો છે, એક વિદ્યાર્થી લીલમાં ક્લોરોફિલ એડી જોવે છે, ફાઇકોએરિથ્રિન જોવે છે, તો આ લીલનો સમાવેશ શેમાં થતો હશે? તો બેટા, આપણે ત્રણ લીલ ભણ્યા હતા. એક છે ક્લોરોફાઇસી, બીજી છે ફિયોફાઇસી અને ત્રીજી છે રોડોફાઇસી, રાઈટ? જેમાંથી રોડોફાઇસી રાતી લીલ છે, ફિયોફાઇસી બદામી લીલ છે અને ક્લોરોફાઇસી છે હરિત લીલ. હવે આમાં કયું ક્લોરોફિલ છે? તો ક્લોરોફિલ a અને બી. અહીંયા આવશે બચ્ચા એ અને સી અને અહીંયા આવશે એ અને d તથા આર ફાઇકોઇરિથ્રીન આ રાતી લીલનું લક્ષણ છે. રાતી લીલ આવે રોડોફાઇસીમાં, રોડોફાઇટામાં. સો I hope તમને આન્સર ખબર પડ્યો હશે. Thank you.